હા બોલો ટીનુજી.
લે હેડો ને જઈએ અહીંયા. એ એકલો હોય ને તો ભાગી ભેગો કરી દઈએ.
કશો વાંધો નહીં, લાવો જી.
બરાબર, હિંમત ના હતા તમે ખાલી.
હાવ જી. ના રું હિંમત ટીનુજી બોલો મને.
હેડો જઈએ. અહીંયા એ અને અહીંયા છેતરીને ઘા કરવો પડશે, નકર નહીં ગોઠાયો, તમને ખબર હે ને?
કશો વાંધો નહીં, મને નતો ગોતતો ટીનુજી.
ન તો ગોઠતો ને નહીં, આમ તો ગોઠાયો નહીં જબરો હ.
ના, વાત સાચી હે.
અને એ આટલું કચો બટકું
એ આટલું પણ ખતરનાક છે.
ઓવે બટકું પણ મારું શું ગોઠા નહીં તમને.
મને તો ફેટ ચાલી હતી. તા
અલે આ ફેટ જાલી યાર, પણ આજે એને નહીં છોડવો, બરાબર ને?
છોડવો જ નહીં આજે, એને ભાગીને ભૂકો કરી નાખી.
એ આમ તો ફરી કઈ નહીં અહીં જેવા તેવા, શું કેવું, ઉંમર થઈ ગઈ એટલે કઈ એવું ના હોય.
સાચી વાત છે. અને હવે તો હવે તો આપણે બે જણા થઈ જાય એટલે પેલા જ હું એકલો હતો.
હા, આપણી ઉંમરથી એટલે એવું નહીં, તાકાત તો એની એ જ હોય.
એ જ હોય, હા, એની એ જ હોય.
હા, સમજ્યા ને?
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે છોડવાનો તો નહીં જ તેને, ગમે તો સ્વર બાજીને ભેગો કરી દઉં.
છોડવો તો નહીં, કશો વાંધો નહીં ટીનુજી.
લે છોડતો હોય આમ તો ફરી.
ના છોડાય.
તો જો લે, નીકર બાર હેઠ. તો જો એ એ બહાર નીકળ હેઠ.
એ એ બહાર નીકળ. એ કોબરા, બહાર નીકળ.
તો જો બહાર નીકળ.
ચાલ્યો.
એ
એ
અરે ભાઈ, અમારું ઘર બથાઈ પડે એમ કરતા તમે જતા રહો ને યાર.
હજી હું તને કહું છું કે મારું વસ્તુ આપી દે મને, મારું હોનું.
પણ માર જોડ નહીં, માર જોડ નહીં.
એ
નહીં નહીં, મેં તને જ આપી તું.
ચો મને આલ્યું હ?
પેલા ગેટે કોને આપી તું?
એ મને ખબર નહીં ભાઈ, તમે જતા રહો યાર.
તારે જીવતું રહેવું હોય ને તો મારું હોનું આપી દે.
લાલબા તમે યાર કઈ કોની યાર.
એ મારું તું આમાં જોવાનું હું કશી શેઠો રે ને કા હગી નહીં થાય.
કોબરા, હું કશું નહીં જાણતો.
જવા દો, જવા દો, મને જવા દો.
કોબરા, કશું નહીં જાણતો. ચાલો.
અને મારું નામ સાંભળ્યું હે?
ના કોબરા હો,
હું કોબરા. હા
કોબરા ડોન.
હા,
હાર તમે ડોન હોય કે ગમે તે હોય, પણ મને જવા દો,
નીચે બે, નીચે બે જા, તું નીચે બે.
મને જવા દો ને ઘેર.
મારું વસ્તુ એ કેટલાનું હે તને ખબર હે?
તમે જાઓ બાપા.
કેટલાનું હે?
કેટલાનું? હા, ઓ બાપા, પાંચ લાખનું, પાંચ લાખનું વસ્તુ
પાંચ લાખનું હે. પાંચ લાખનું? હા, પાંચ લાખનું હ.
તે મેં તો તમે આલ્યું ને યાને નાખી દીધું.
નાખી દીધું નહીં, તારા ઘર જોતું હોય તો તું લઈ મારું વસ્તુ જઈને મને આપી દે, નકા ઘર ખાલી કર.
હાર હાર, હું લઈ આવું, લઈ આવું.
લઈ આવે એટલે તમારા બેમાં એક મારા જોડે રહેશે હવે, નકા પછી એનું મર્ડર. કોણ રહેશે? બે ઉભા રહો, ઉભો રે, પાછા આવો.
હું તો જાણતો નહીં.
પાછા આવજો.
મને જવા દો, હું અમે બે લઈ આવીએ, અમે બે.
એટલે મને મૂર્ખો સમજ્યો? હા, હું આટલો મોટો એમને ડોન નહીં થયો હોય.
હાર હાર.
ટીનુજી, હું નહીં રહું હો, હું નહીં રહું, હું નહીં રહું, હું નહીં રહું ટીનુજી, હું નહીં રહું.
તમારા બે માં એક ના જીવ કોના ગુમાવો હો પેલા?
હું તો તમારા અંગાત આવીને ભૂલ કરી મેં, હું નહીં રહું.
અરે લાલભા,
અગર તો તને રાતે કીધું નતું મેં તને, તમ આવ્યો અત્યાર
કીધું તમે વાત સાચી, પણ હું ટીનુજીને અંગાત આવે, મને ટીનુજી લઈને આવે.
તો તારે શું આવવાનું આવતું તું?
ભૂલ થઈ ગઈ કોબરા, ભૂલ થઈ ગઈ, આવું હું નહીં આવું.
ઉભો રે હવે. તમારા બેના હવે ને બતાડું તમને મારો પાવર.
પાવર તો અમે હોજે જ જોઈ લીધો હતો, હોજે જ જોયો હતો.
આજે જ જોયો તો ને, તો પછી ચમ આવ્યો?
ભૂલ થઈ જાય.
અને અત્યારે તરત
એ એ એ
હા હા મને ચાલ્યો એમ.
એ લાલભા, લાલભા, ના હવાનું કરો.
ટીનુજી,
લાલભા, લાલભા ના આવો.
ટીનુજી,
અલે લાલભા યાર,
તમારા બેમાંથી એક જ જણને જવા મળશે,
તમે મને ફસાઈ દીધો.
એક જ જણ
એક જ જણ ને મારું વસ્તુ લાવો એ હોનું.
ફોન હું તમને લઈ આલું. લાલભા તમે અહીં રહો.
ટીનુજી, વગર ખાતે રહો, મને ના લાવશો.
અરે બાપા રહો નહીં યાર.
ના બાબા, હું
ના
અરે મારું હોત પતા પતા જો વસ્તુ ના આવે ને તેટલું યાદ રાખજો, આ તમારો માણસ જીવતો નહીં રાખું હું.
ના રહું. તમે મને હંગાત લાઈન ફસાયો.
લાલભાઈ એવું નહીં, મારું ઘર નહીં, બથાઈ પડ્યો. હા
ઘરે પણ મને આ કોબરાની બીક લાગે.
તમારું જ ઘર, તમારું જ ગોમ, એમને એમ હું નહીં આવ્યો હોય.
હારું હારું, હું ગમે તે કરું, કઈક તમારો રસ્તો કરી આલું હું. અમને જવા દો
બે જણને નહીં જવા મળે, એક જ જણને.
લાલભા, તમે રહો, હું જઉં.
ના, તમે રહો.
લાલભા તમે રહો.
લે
ટીનુજી,
તને ઘરમાં પૂરે હવે હું ઉભો થા.
કોબરા, જવા દો મને, મને જવા દો,
લે
મને જવા દો, મને જવા દો, મને જવા દો, મને જવા દો,
તું બહાર નીકળવાનું નહીં, તું પેન બેસી જા અને અહીંથી નીકળવાની કોશિશ ના કરતો, નકર જીવતો નહીં છોડું હું, તને ખબર હે ને?
મને જવા દો ને.
ના બેસી જા પેન ખાટલામાં, પણ હું આવું મારું એક કોમ પતાવી અને જતો નહીં અહીંથી.
હારું હારું હારું, એ હારું હારું.
હવે હું જઉં, પેલો ચો જાય હે, અને મારું વસ્તુ મેં નાખેલું હે ને એને પાછળ પાછળ જઉં.
મને એકલો મેલી ના ગયા. ટીનુજીનો વિશ્વાસ ના કરો. મારે ટીનુજી. અરે, આ ખુલી છે.
લે આ લાઈને જવા દે મારા ભત્રીજા જોડે. આ તો અમારે એ ચોદી ચોદી. લે ભત્રીજા, ઓ ભત્રીજા, શું કરે તું?
ઓ કાકા,
હા, આપણે તમને ખબર શું કરતા હોય,
અલ્યા ભલા માણસ, હું એક એવી વાત લઈને આવ્યો છું ને, અરે તું આમ ઊંચો થઈને પછડે જાય એવી વાત લઈને આવ્યો ભલા માણસ.
શું જે વાત લઈને આયા.
એટલે આ તો ચોરી લાવ્યો હું, જવા દે વાત ભલા માણસ.
અને આ ફોન નો ફોન જોઈ લઈને આયા. લે
તા અલે આ તને ખબર નહીં ભલા માણસ, કાકો કોનો ભત્રીજાનો.
કાકા તો કાકા જ છે હો.
એટલે ભલા માણસ એક, અલ્યા એ વાત લઈને આવ્યો હું.
પેલી વાત કહેતા હતા એ કોને
આપણા ગામ, અલ્યા આપણા ગામમાં એક ચોર આવ્યો હે ને, તે કઈક ચોરે હે ને હોનું પાંચ લાખ રૂપિયાનું હોનું ચોરીને આવ્યો અને આપણા ગામમાં જ છે એ ચોર.
શું લઈને આયા? ઓવા શું વાત કરો હો? એવું?
અને એ પેલા એ હોનું હે ને પેલા tinubha નહીં આપડે તેનું કાકા તારા એમ એમને આલી તું.
ઓવા ઓવા ટીનુ કાકા એ એમના હાથે ચમુ ચડી જાય ઓનું.
અલ્યા એ બધી વાત નહીં અત્યારે બધી મારે કહેવાની જોઈએ, પણ એ ટીનુભાઈ આપણો થોડો ગામનો ગેટ હે ને ત્યાં ચોક નાખી દીધું હો.
ઓવા તો તો આગળ નાખ્યો
એટલે એ મળી જાય તો આપણે તો કોમ થઈ જાય ભલા માણસ.
તો તો હેડો તમે કોની રાહ જોવો?
તા તા
મને આવી વાત ચમ જલ્દી કહેતા નહીં તમે.
અલ્યા તું હેન ને ભલા માણસ, તું એટલે જ આવ્યો તો તો આવા ધંધા હે ને
લે હેડો જલ્દી હેડો. સારું હેડો ને તમે ફટોફટ, કોઈ વાત ના કરતા પણ તો હેડો ને કાકા, તમે કોની રાહ જોતા હતા?
ના કરાય કરાય. એને ભત્રીજા તું ભલા માણસ હેડ તો. તા
આવી વાત તો તમારે પહેલા મને કરવી જોઈએ.
અલ્યા પણ આમાં તો શું હતું ખબર હે, પેલા ધેણોજી નહીં ધેણોજી, અરે એમનો ભાગ રાખે તો, પણ હવે બધું શું કરી નાખ્યું.
હા ઓવા અરે એમનો રખાતો હોય તમે યાર શું આગળ કહેતા હતા તમે?
અલે આ અહીં તો ગેટે બાવરી એમ કહેતા હતા, તું અહીં તો
આઈ આઈ આ બધું જોઈ લો ને તમે કે યાર. એક તો તો કાકા એ તો કશું દેખાતું નહીં. આ બધું ભંગાડે ને ભંગાડે બધું વાગે.
આ આ આ ટીનુજીએ તો નાખ્યું હશે યાર. બાવ બાવરી એમ કહેતા હતા, એટલે બાવરી એમ કહેતા હતા.
તેનું જે લઈ તો નહીં ગયા હોય ને? આ પણ બાવળે કશું દેખાતું નહીં, લઈ તો નહીં ગયા હોય ને?
હે એ ખબર ના.
નકર જવું ટીનુજી તું હેડો
લે એવું તો ના કહેવાય ભલો માણસ શું
તું જોતા રહી હેડો ને તમે યાર. કાકા તો તમે કહેતા હતા ને કશું દેખાતું નહીં.
ભત્રીજા. અલે આયા ચોક નાખી એવું કહેતા હતા.
આ તમને ખબર જ છે.
આ ગેટના જોડે બાવરી, અલે ગેટના જોડે બાવરી હોય ને અહીંયા કહ્યું હતું એમને. એટલે હું તો બધે હોતી એમ તો દેખાતું નહીં.
આ ટીનુ કાકા લઈને ના નાહી ગયા હોય એવું તમને નહીં ખબર?
એ ખબર હવે એ તો હે ને.
એમને
ઓય, શું કરો છો કાકો ભત્રીજા બે?
અલે આ નગીનભાઈ તમે આવી છો અહીં?
આ, ભાઈ શું કરો તમે?
અલે એ આ મારો ભત્રીજો કાલ નતું મેં તમને કહ્યું કે મારો
આ મારે પેલું કાકા
હા
ભત્રીજો કહું બાઇક લઈને ગયો હો, બિયારણ લેવા મોકલ્યો તો ત્યાં એ રહીને આવતો હતો કે બાઇક છે નમી છે ને તે કાકા મારા ઘડિયાળ કે હાથમાં ત્યાંથી
હા, તે શું કર્યું? હોવ,
ઘડિયાળ લગીન કાકા મારી પડી જાય.
પડી જઈ, આ
ચો પડી જીધી?
હવે આગળ હવે મળતી જ નહીં.
ચોક પડી જઈ.
અ કાકો ભત્રીજો, શું મને ઉલ્લુ બનાવો તમે? મને બધી ખબર હ. આ રાતે કપૂર જોડે શું વાત થઈ હતી તમે?
શું તમને ખબર?
અને તૈયારી તમે હેડે તારથી મને ખબર પડી હતી. મારો રોમ મારો જોના હ, એ મારો રોમ બહુ મહાન હ.
શું નગીન કાકા જોવાના હે?
તે મને એ સપનામાં આવી મને કહી દે. હા, અને વસ્તુ તો હું જ લઈ જવાનો હું.
અલે એ અલે તું ભાઈ અહીં જાને જતું હોય તો.
શું વસ્તુની વાત કરો નગીન કાકા?
મારો રોમ મહાન હે, હું લઈ જાય
અલ્યા એ તું જાને ભાઈ, મોહન રામ મોહન વાળો.
કહું કપૂરજી ના
અલ્યા કપૂરજી કે તું હું હરી પડી જજો જા.
હા જાઓ, જતા રહો, જાઓ
કાકા ભત્રીજા ના કહું મન કહેજો તા.
જાઓ.
અલ્યા જાને જતું હોય તો. અલે એ ભત્રીજા,
કહી દઉં.
હા કાકા,
એટલે આ નગીન તો ક્યાંથી આવી ગયું વચ્ચે?
આ નગીન સારું તો એ આવી ગયું તો સારું હે ને.
હે, આ બધું નોતીનું કરાવશે હો, કપૂરજી કહી દેશે.
નોતીનું એટલે કપૂરજી ના કહેતો આગળ એટલે કે આ હા જવા દેવા તો આ તો હું તો એવું લાગે કે ટીનુ કાકા ઘેર જ જતા રહીએ, એમના ઘેર એમને પટાઈને લઈને આવીએ, મને એવું જ લાગે કાકા.
પણ હવે હું શું કહું, આપણે આ હોનું જવા નહીં દેવાનું. આ ટીનુજી લઈ ગયા. ઓવે મને એવું લાગે એવો આ લઈ જ ગયા છે ચોક્કસ. આ બધાનું ઉલ્લુ બનાવે, પણ આપણે એમના ઘેર જઈએ એ ફાયદો કેવો લેવાનો, એવા ઘેર ના હોય ને તારે એમના ઘેર જઈએ આપણે.
પણ પેલા ટીનુ કાકાને વાત કરી હોય કે ટીનુ કાકા કે તમારે શું કહેવાનું કે હું પેલું કઈ એમ નાખીને આવતા હતા કે લાયા હતા
હા ઓ ભત્રીજા, તું ઓળખો એમને?
ના કે હાચું?
ટીનુજીને ઓળખા તું? બોલતો હશે સાચું એ? એના બાપ હોતરમાં કોઈ દા સાચું બોલ્યો નહીં એ.
વાહ, આમ તો સાચું તો નહીં કે હવે પાહા
હા ના કે એ ભત્રીજા, અહીં તું તોય નહીં દેખાતું ભલો મોણો.
કાકા. પણ હું શું કહું, આટલામાં તો ખોતે નહીં જવું પેલા ટીનુ.
એટલે બાવરીએ તો પ્યાળે હ પ્યાળે હોય કદાચ. હે આપણે તો હોતું જ છે.
હા ટીનુ કાકાને ઘેર જઈને શું કરશું આપણે?
એટલે ભત્રીજા હું શું કહું, મળે ને તો તો આપણું તો કોમ થઈ જાય ભલો મોણો.
મળી જાય તો હા હા કોમ થઈ જાય એટલે થઈ ગયું મોન મોન તમારે.
તા હા તા
અને ટીનુ કાકા જ છે તો.
અલે અલે એ ટીનુજી, એ
આ ટીનુ કાકા, આ ટીનુ કાકા,
અલે એ કોણ આ ભલા
હા વિનુજી,
વાહ હડફળ હડફળ આડો તમે.
હે
આય જતો તો યાર, કોમ હતું તો ફટાફટ ઉતાવળમાં હતો.
એવું?
હોવા.
અલ્યા ભત્રીજા, એટલે ટીનુજી પેલી હું આજે વાત કરતા હતા કંઈક નાખી તું, ક્યાં નાખી તું?
હા, કઈ વાત કરો તમે?
અલ્યા પેલું હોનું પેલું પેલું
એ તો અહીંયા ચોક જ નાખ્યું તું, મને ઉતાવળમાં તમે
અરે એ
તો ટીનુ કાકા ઉભા તો રહો તમે, પેલું
જવા દો યાર.
એટલે કોને ભલો માણસ ક્યાં નાખી તું અમે?
જોવા તો ખરા
અહીંયા જ નાખી તો હોધી લો ને તમે.
હે
અને તમારે બધું શું કરવું હોય બધું?
અલ્યા પણ સાચું કોણ ભલો માણસ ક્યાં નાખો તમે?
એટલે તમે આમ મન દબાવવાની વાત ના કરશો યાર.
તમે તો નાહી જાઓ. એટલે દબાવવાની વાત એટલે બતાવો તો ખરા.
હા તે દબાવવાનું નહીં, મને દબાવવાનું નહીં, સમજી લો.
એ એ બતાવું કે નહીં? હે બતાવું કે નહીં?
એ વિનુજી, આ ચાલાકી નહીં કરવાની.
આ તારા
એ ટીનુ કાકા, કાકા કાકા કઈ એટલે
ખબર નહીં હજુ આ ટાઈગર કેવો હ.
અરે ટાઈગર હોય તારા ઘરનો.
મને હે ને હાથ હાથ બાથ ઉપાડવાનું નહીં મારું પર.
એ એ તું હજુ કાકા ભત્રીજા નહીં ઓળખતો.
હજુ તમે ઓળખતા
એટલે
હે હે
નહીં અમન.
વિનુજી, પણ એમ નહીં કહેતો, મને નહીં ખબર યાર. અહીંયા નાખી દીધું,
સાચું બોલ, સાચું
પણ
એ નાખી દીધું હવે વિનુજી.
બોલ, સાચું બોલ,
તમે લઈ ગયા હોય તો કોને આપણે તો વેચીશું આપણે.
સાચું બોલ, સાચું બોલ.
એ વેચવું હોય તમે વેચજો, અહીંયા ચોક નાખ્યું હોય મેં. મને જવા દો, મને જવા દો યાર.
તું અલ્યા અલ્યા એ
આ કાકા આને વરગાડો ન કને એવું લાગે તો.
એ
અલે એ આમ તો ફરી શેના વરગાડો લે તમે.
કાકા કાકા કહીએ એટલે કહેતા નહીં તમે,
આઈ જપા
અલ્યા
ખબર નહીં પડતી તમને.
માર જોડે જા હેડો હોતું હતું.
એ આ આ છોકરાનું મોન રાખ, છોકરાનું મોન રાખીએ, તને ખબર પડે?
અલે જવા દો ને યાર.
એ અલે શું જવા દો, કહું ખરું.
એ વિનુજી, એ ભગવાન, મારું શું થશે હવે? અગિયાર પેલો હક નહીં દેતા ને અહીંયા બે ચીડે થયા. હ હવે પેલા લાલભાઈ નું શું થતું હશે એ તો મારી મોતી જોવાના. અલ્યા વિનુજી જવા દો ને યાર, મને નહીં.
અલ્યા શું દવા દો આવજો.
પણ કહી દો ને તમે એક વખત અમન.
પણ તમે શું લેવાની પાછળ પડી ગયા હો?
અલ્યા પણ તમારું શું જાય એમાં?
પણ એ પાંચ લાખ નું તમારું શું જાય છે?
તમારું હતું, તમારું હતું વસ્તુ,
તમે જ લીધું નહીં કે
હા હાર હાર હાલ દો હાલ દો.
તારું વસ્તુ. હા
હું શું કહું, માર ઘેર તમે જશો ને એટલે તિજોરી હ, એ તિજોરીમાં લોક નહીં માર્યો અત્યારે કોઈ ઘેર હ નહીં, બરાબર?
હમ હા હા
એટલે તમે અહીંયા આગળ જઈને કાલે જો મારો છોકરો ના હોય હો, તિજોરીમાં ખોનામ હ, ખોનામ.
તિજોરી ખોનામાં સાચું કહો ને,
કોનામ હો ને?
હાચું હાચું, જાઓ તમે તમારે
હાર હાર કાકા હેડો
હે
ચાલો.
કાકા,
અને હા ના કાઢીને ડાયરેક્ટ રવાના થઈ જજો હો ને,
એ તો અમે કરી દઈશું.
જો નહીં મળ્યું ને તો આવી બન્યું સમજી લેજો.
કશો વાંધો નહીં, જાઓ જાઓ જાઓ
તમે એવું ના કહેશો ને, હેડો બતાવી દીધું હો.
ઓવે
જાઓ જાઓ. તમારી વારી તો પેલો વાટ જોઈને જ બેઠો, તમે જાઓ એકવાર હેડો, મને જવા દે ખેતરમાં.
એ ભત્રીજા હેલ ઉતારો ભલો માણસ તો શું પેલા હે કાચબા જેવું હેડા, કાચબા જેવું હેડા ભલો માણસ.
હા કાકા, હા હેડો હેડો ફટોફટ હેડો. તેનું કાકા ઘેર જ જતા રહીએ. અને હેડો ને ઉતારો.
એ વિનુજી, અરે ક્યાં જઈને આયા કાકુ ભત્રીજો?
અરે જેણું કાકા, તો અમાર શું હોય તો અમાર કોમ હતું થોડું, ફટોફટ જવું પડશે કાકા.
એટલે એ બધું તારા તો પૂછવાનું આવે,
હેડો તમે હેડો, નહીં વાત
અમાર મોડું થાય હતું.
અલા પેલું હોધવા નતા ગયા ને
કરવી. ના ના કશું હોધવા નહીં ગયા.
કયું કયું હોધવા?
રાતે ટીનુજીએ નતું કહ્યું કે ગેટ જોડે નાખ્યું વાડમાં?
એટલે હોધવા એટલે આ તમે શું લેવા આવ્યા આ બાજુ?
પણ હું તો આમ જતો હતો, પણ આ તો તમે બે હડફડ હડફડ નાઠા એટલે કહું.
આ કાકા મને એવું લાગે કે હોધવા જ જાય હ.
તમે વાતો ના કરો છો, અમારે મોડું થાય.
હેડો આપણું મોડું થાય હેડો.
ઉભા તો રહો ભલો માણસ.
શું છે પણ
અરે જેણું કાકા તમે જાણો કોમ કરો ને તમારું, અમારું કોમ હ.
અરે મારે પચાસ હજાર ઇનામ લેવાનું હ.
સોનું પચાસ હજાર નું ઇનામ
ક્યાંનો ભાગ કહો તમે?
આપણે બેન વાત નથી થઈ પેલા સાહેબ જોડે?
અરે એ બધું હવે તમારે તમે કરો ને, અમારે મોડું થાય.
એ બધું છોડો ને તમે જાઓ હેડો.
અરે એ પણ હું શું કહું, અલ્યા એ બધું અમારે એ કઠલામાં પડવું જ નહીં આપણે ભત્રીજા.
અલે તમે પણ ના મને વાત તો કરો હરખી.
શું કેવું?
આપણે અમારે એવું કશું કરવું નહીં, તમે તમારી રીતે ઇનામ હોજો.
એ બધા નોતીના નાટક થાય તારે, એ બધું હે ને નોતીનું નાટક થાય ને, અમને એ બધું ગમતું નહીં.
મારે પેલું કોમ કાકા હેડો ને,
આ તો અમારે કોમ હોય એટલે.
હવે તમે બે હે ને એ સોનું
લે હેડો ના પેલું.
અલે આ આને જતી હોય તો, આને જતી હોય તો તું
સ્વીકારો ના બનશો. ચોરમાં ચોર જ છે આ બે.
અલા જેણું કાકા તમારે કોમ કરો હેડો કાકા.
નેકા નહીં. અલે હેડ ને ભાઈ ભત્રીજા તું વળી એક તો.
કાકો ભત્રીજો ને હડફડ હડફડ જાય જ નહીં, પણ આ વાત પેલી જ છે ચોરની ને હોનાની. મારે જવું જ પડશે ચેડે ને ચેડે.
તમે નહીં હેડતા, હું તો હેડું છું કમ્પ્લીટ. આ જવાન જેવો હું તો.
અલે હવે એટલે મારા હવે ઉંમર થઈ ગઈ ભલો માણસ.
દેખો આ પેલા ટીનુ કાકા ઘરથી કોણ જવાનું આપણે?
અરે
હા
કાકો ભત્રીજો તો હરિયા ચડ્યા હો. કે જાઓ તો
અરે આ તો ઘેર કામ હતું એટલે જઈએ થોડું.
મારા કાકાને મેં થોડું કોમ હે ને,
ટીનુ ટીનુજી ને?
ઓવે
એ એમને તો કોમ હ.
અરે ભલા આદમી, તમને રાતે કીધું નહીં?
શું?
પેલા સાહેબને મેં ફોન કરી દીધો હો, આવવાના હા.
અરે એ તો
એ તમને બાર બાર કરે કે નહીં કશું?
એ તમને હું આપ્યું હવે અમે એ આમાં અમારે નહીં પડવું ભલો માણસ.
વાત સાચી, પણ તમે રાતે નાહી ગયા હતા, અધૂરી વાત મેલી.
અરે એ તો આ ભત્રીજાને નતું કહ્યું કે એ પેલું બિયારણ લેવા મોકલ્યો તો,
પેલું મારે થોડું
હા, એ તો પણ રાતે આવી ગયો તો ને.
એટલે પંચર પડી તું ગયો તો.
કાકા આપણે પેલું કોમ પતાય હે ને પેલા ટીનુ કાકા
હા,
ઓહો અમારે કોમ હોય યાર, તમે હે ને એક તો બહુ મોડું કરાવો અમારે.
તો અમારે પેલું ઝેરોક્ષ લેવાની હ.
અરે તમે આ પેલા કાચંડન ગોળે ગિરગીટ ગોળે રંગ ચમ બદલો હો? રાતે અલગ રંગ દેખાયો હો ને અત્યારે અલગ હ. કાકો ભત્રીજો
ચો રંગ બદલ લે હે
અલ્યા એ એ બધું
હા,
કાકા
તમે પેલું પેલું હે ને પોલીસ નું બધી વાત કરીને તમે એ બધું તમારે ઘેર ચમ લઈને આયા?
હા હા હા
કઈ એ સરપંચ કૂટન સાહેબ કૂટ, અમારે કઈ લેવા દેવા નહીં તારે.
અમે અમે કાકો બે અમે પડવા માંગતા જ નહીં એવી વાતમાં અમે.
એ તો હું કૂટી લે હો.
કારણ કે હે ને ગામમાં અમારું નામ જ ખરાબ હે કાકા ભત્રીજાનું.
હા તે નોમ ખરાબ હોય તે ને અવરું નવરું નોતી નો કામ કર કર કરો હ તમે.
શું એટલે જ અમારું આમાં પડવું જ નહીં.
હા,
અમારે એટલે કાકા તમે ના નહીં પાડ્યું તો અમને
આમાં પડવું તું હે ને ભત્રીજા એક તો
રાતનું મેં નક્કી કર્યું આ મેટલ હું ઉકેલા વગર રહેવાનું નહીં.
લેડો
આ શું મેટલ હ?
અલે એ તમે ઉકેલતો ને
અને એ કઈ સાચું બોલતા નહીં તમે.
તો અમે કપૂર કાકા જે કરવું એ કરજો, પણ
લે મારે ટાવર નહીં જાવ ને અમારે કોમ યાર.
ઓહો હો હો, આમનો જો મિલો બંધ થઈ જતી હોય એટલી ઉતાવળ કરે હ.
અમને તો કામ કરવા દો. પણ યાર અમારે પેલું કાગળ લેવાનું છે.
આવી જો હોય તો ફરફર કરો હેડો મારા હંગાત પેલો કેસનો
અરે કપૂર કાકા
અલે આ
ઉકેલ લાવવાનો આપણે.
અમારે થોડું કામ.
તો જ અલે આ
હા
હા,
ભત્રીજા તારા લીધે આ બધું થાય છે નાટક.
અરે એ મારો શું
તા આ તાર લીધે આ ઝેરોક્ષો બેરોક્ષો કરવાનું.
પણ કાકા મને શું દે મારો તમે?
એટલે કપૂર જા લે હે ને તું.
અરે જાઓ મૂર્ખો, હેડો તમે જાઓ તો જાઓ ને, એ કરી દઉં હું તો માર મેતે નોતી નોતી નો આ મને કારું ડાઉન આ બે ઉપર લાગે હ, પણ સાચું કહેતા નહીં.
હા રેડો ફટાફટ હેડો.
પણ આમને સાચું કહેવરાઈને રહું, આ મેટલ સોલ્વ કરીને જ રહું. જવું હું એ પત્તે પછી.
એટલે ભત્રીજા અલે એ હેને ભલો માણસ ચમ શું થયું તને?
શું હે કાકા, શું લે મને લાફો મારી દીધો તા?
અરે આ ભલા માણસ તને લાફો મારે તને ખબર ના પડી? પેલી મસર ચોટી હતી એ ઉખડતી નથી, ખબર હે ને તને?
એટલે તમે લાફો મારે?
તા તારા ખોટું નહીં લગાડવાનું આપણે પેલું તને ખબર નહીં.
હું તો કહું મારા કાકા મારા ઉપર ગરમ થાય, પણ આપણે એ ઝેરોક્ષ લેવા થોડું જવાનું હો.
ના લે તાર પર ગરમ નતું થયું તો ઝેરોક્ષ નહીં લે, પણ પેલી મસર ચોટી હતી ને એટલે તને ઉખાડવા હાતર લાફો માર્યો.
ઓવે એ એટલે મારે ને હા હેડો ને હેડો ને.
ઓ હવે તું નહીં ખોટું નહીં લગાડવાનું આવું બધું.
સારું સારું કાકા, આજ લીધા વગર જવું નહીં હો, પણ ગમે તેમ કઈ હોજે.
ના ના તેનું ભાઈ કહી તું ને
આ ટીનું ભાનું આ ટીનુ કાકાનું ઘર હે ને. ઓવે હેડો ને તો જલ્દી હેડો ને.
એ કોણ હો?
ભાઈ યાર કર્યા વગર.
તમે કોણ હો?
ચમ આયા છે આગળ? લાઈને જવા તો દે પાછળ પાછળ.
કા અહીં મૂક્યું છે?
અલે એ ભત્રીજા, અલે ટીનુજી શું કહીશું?
હા
તિજોરી માં એવું કહીશું એ ભલા માણા એટલો તા.
હા તિજોરી કીધું કાકા તમે યાર મને ભૂલી જવાય યાર, બધું બહુ કામ આવે છે મારે. આ કઈક કહેતા હતા.
એ
અલે એ અલે એ
અરે હું હો તો
અલે એ શી ખબર?
આ કોણ હો કાકા?
અલે એ
કોણ હો તમે?
હું કોણ હું?
હા
લે હેડો બહાર, હું કહું ઓળખાણ આલું મારી, હેડો.
અલે એ આ ટીનુજીનું ઘર હે ભલો માણસ.
આ ટીનુ કાકાનું ઘર.
હા હા હા, આતા લગી ટીનું જીનું હતું.
હા તમા આ ટીનુ કાકા કીધું તું આપણે કઈ કોઈ ઘેર
હા,
લે હેડો બહાર, હેડો હેડો.
એમ?
કોઈને કશું કહ્યું નહીં. અને હવે શું લે આ ગરમી કરતું હશે આ?
ચમ આયા હતા તમે અહીં આગળ?
અલે એ તો અમાર કોમથી આયા.
એટલે અમારે કોઈ કોમથી આયા હા, ટીનુ કાકાએ વસ્તુ કીધું એ લેવા આયા અમે.
એવું હતું એમ?
હોવા.
ઓવે તમે કોણ હો?
અને મને ઓળખો કોણ હું?
એટલે તને અમે શું લેવા ઓળખી
અરે આ ઊભા રહો.
તારું શું કામ હે?
એમને?
કાકા આ તો શું જુઓ બીસો ને તમે ઉભા રહો.
એ ભત્રીજા ભત્રીજા,
એટલે તમે કોણ હો તમે?
અરે આ કોબરાનું નામ વાપર્યું તમે?
આ તો કોબરો લે.
આ એ પોતે જ હું કોબરા.
એટલે એ પણ અહીં શું કરવા આયા તમે કોબરા ભાઈ?
તમે કેમ આયા હતા હવે એ કહો તો મને.
લે અમે તો ઝેરોક્ષ લેવા આયા.
અમે તો પેલા ટીનુ કાકા ઝેરોક્ષ લેવા મોકલ્યા હતા.
ઝેરોક્ષ લેવા મને બધી ખબર હે તમે ચમ આયા એમ.
ઓવે પણ આ કાકા હું શું કહું,
હા
હારું, આપણે પેલું કામ હોય ને અમે પતાઈએ નહીં,
કોબરાભાઈ તે ઝેરોક્ષ અમને મળીને અમે જઈએ હતા.
હા હા, ઉભા રહો. હા, એક મિનિટ ઉભા રહો.
અમે જઈએ છે.
લે હાડો બહાર હાડો, આવો એક એક આવો બહાર.
મને શક તો હતો જ તે થોડો ઘણો કે હવે ટીનુજી ન્યા જ જશે. અરે અહીંયા જ જાય, જવું જ છે પણ ચેડે ચેડે.
લે હાડો, આવો આવો.
એટલે એ કોબરાભાઈ જવા દો અમને, અમાર પતી ગયું
એટલે કોબરા ભાઈ, હવે તમે અમારું કામ પતી ગયું, જવા દો.
તમે મારું હોનું લેવા આવ્યા હતા પાંચ લાખનું, અને ટીનુજી આ ઘેર કેમ નહીં?
અમાર. એટલે એ ભત્રીજા, હા
એમના આ ઘરથી બહાર કાઢી મૂક્યા અમે.
આ ટીનોજી મળ્યા તા એ તમે?
પણ કાકા તેનું કાકા તમારે ઘેર છે બધું.
હા
અલ્યા પણ આ ટીનોજી મળ્યા તો ને આ પેલો કોબરો ડોન કે એ આ જ છે.
આ તમે કેવેલા કહેતા હતા એવું?
ઓવા એ ઓવા આ ટીનુજી આપણને ફસાઈને
હા,
હાર તો અમે તો જઈએ ને મારા કાકા હેડો કાકા.
મોકલ્યા. અમાર કશું કામ.
તો જાઓ, ઉભા રહો, ઉભા રહો બે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એટલે અમારું શું કામ? અમે તો તમારું અમારું અમારું શું કોણ છોડી છે?
એટલે એ કોબરાભાઈ, કોબરાભાઈ અમને જવા દો.
ઉભા રહો, ઉભા રહો.
અમને જવા દો.
કોબરાભાઈ,
સમજાવું.
એ ભત્રીજા, ભત્રીજા પટીઓ માર, ભત્રીજા પટીઓ માર. અરે ભત્રીજા, અરે ભત્રીજા, અરે ભત્રીજા, અલે એ એ ભત્રીજા પટીઓ માર.
કાકા નકા મારી નાખું તારા કાકા. હા
અલે એ અલે એ
હા, ઉભા રહો.
અરે લાલભા તમે તમને આવી
તમે તો મને તમે તો મને મોતના ગારા મેલી નહીં ગયા હતા.
ચમ?
પેલા કોબરાને ઘેર મને પૂર દીધો તો.
અલે કોબરા પૂર દીધો. અલે આટલા લખી ના કરે એમ તો ફરી મને મારે તો નહીં ખબર.
તમે એવું કરાય? તમે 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 એવું કરાય ટીનુજી?
હું તો તમને છોડાવવાની કોશિશ કરતો તો પેલું લેવા ગયો તો પણ મને કશું મળ્યું જ નહીં.
શું છોડાવવાનું કહો છો? એ તમારે જે હોય પણ મને મને એને મય પૂરીને એવો મારે એવો મારે અને તમને તમને છોડવાનો નહીં ટીનુજી.
અલે લાલબા માર, અલે એ લાલબા મારી વાત ખબર ખબર પેલા મારી વાત. મને તો પેલા કાકા ભત્રીજા એ માર્યો. એ કાકો ભત્રીજો અહીંયા હતા, ભૂતતા હતા, તો ખબર નહીં એ લઈ ગયા હોય તો.
પણ તમે તમે મને અહીંયા મેલીને જવાય એની જોડે?
પણ હું તો હું વસ્તુ લેવાનો તો જો બકા.
હું તો ગમે તેમ કરી હે ને પેલું બાયણું ગચગચાઈ નીકળી જાય.
એવું?
તમારો વિશ્વાસ ના રખાય.
અલે સારું કર્યું લાલબા તમે નીકળી ગયા. હેડો આપણે તમને ચા પાણી કરાવ ઘેર હેડો.
મારે નહીં કશું કરવું ટીનોજી.
અલે હે ના યાર.
હવે તમારી ભાઈબંધી નહીં રાખવી મારે.
અરે એવું મને તો હેડો મને
મેં ના ના પાડી એક વખત, મારે કશું નહીં કરવું.
મારા આ પણ તારું ગમતો તો આ હાથ આપણું.
ટીનોજી
સાહેબ
શું કરો લે? કેમ વળો હોય?
એવું નહીં સાહેબ, ખેતરમાં ઘઉં નાખ્યા હે ને તે
એવું નહીં સાહેબ.
હા
મારા ખેતરમાં હો ઘઉં હું ટ્રેક્ટર નાખ્યો ભાઈ નખાય કેટલી મહેનત પડે હ.
એવું છે. તું તો ડોહા કાલો ધોડ માં હું મારી પેલી વસ્તુ ચો રાખી તું?
એ તો સાહેબ બધું એ નાખી દીધું, મને નહીં ખબર.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
એ નાખી દીધું તું, મને નહીં ખબર સાહેબ. એ નાખી દીધું તું, મેં એ જ નાખ્યું.
તું ચા વળો લે? હે શું સાહેબ?
સાહેબ
સાચું બોલ, ચા વળો?
હું શું કહું લાલભાઈ, આ વાત તો તમે એક તો બળબડ કરો. અને જો હું શું કહું, જો આપણે તો જઈશું ને તો અહીંયા પેલો નહીં છોડે, બરાબર?
બોલો બોલો. એ વાત સાચી સાચી.
અને અહીં રહીશું ને તો પોલીસ વાળા નહીં છોડે હો પારીથી.
એ આપણે હોડી વચ્ચે હોપારી થાય થાય.
એટલે હા ને હું કહું ને એમાં તમારે આ રાખવી પડશે,
સાચી વાત છે,
એ
બરાબર?
સાચી વાત છે.
શું સાહેબ?
વડીલ, શું વાતો કરો, શું વાતો કરો છો?
ના ના સાહેબ, કશું નહીં. હું શું કહું,
હે
કશું નહીં, અમારો કિલો બે પાડી દીધો હતો ને
તમે હેડો, આપણે સરપંચ ના હેડ જઈએ.
આ હેડો, સરપંચ તો લઈ જાવ એટલે જ હું આવ્યો છું.
ભૂલથી.
હા તો એટલે હેડો સરપંચ ના
કાળું નતો કઈ ગયો કે મારા પેલો જઈએ. ઓહો ઓહો, હેડો હેડો.
હેડો હેડો, કશો વાંધો નહીં, હેડો સરપંચ ના. સરપંચ ઘેર જ હશે. સરપંચ આ રહેજો,
સરપંચ
કપૂરજી, કપૂરજી,
સરપંચ આ બેઠા.
આવો સાહેબ.
આવો આવો.
આવો આવો.
કાળું તમે કઈ ગયો તો?
હા હા હા, બેહો બેહો. તમે કઈ ગયા તા ને?
હા સરપંચ, હું શું કહું, આ સાહેબ કાલે કઈ ગયા
આવો ટીનુજી. હા
હા સરપંચ,
હતા ને એ એટલે અને અમે લાલભાન બે પેન માથાકૂટ કરતા હતા.
હા હા
હવે એમાં કેવું થયું ખબર હે?
હા હા હા
મેં ઘઉં નાખ્યા, તમને ખબર હે ને?
હા.
ઘઉં નાખ્યા ને તે લાલભાઈ ટ્રેક્ટર હું હુરું નાખેલું.
હું હુરું નાખી દીધું મેં.
લાલભાઈ, ઘઉં નખાય ટ્રેક્ટર મૂર્ખો?
ઓહો, તે ફરી યાર ખબર પડે હે?
આ નાખાય ખબર પડે તમને?
એટલે આપણા ભાઈઓ જ છે એટલે મૂકો નાખી દેવા દો મને.
પણ કશો વાંધો નહીં ટીનોજી.
ત્યાં સાહેબ આવીને એવા મારી ઉપર એ કરતા હતા.
હા, એટલે તમે બે લડતા હતા?
ઓવ
એટલે આ મૂર્ખો,
અમે લડતા
અરે વડીલ, હું આવ્યો તા તો બે બાથામ બાથી આવી ગયા ત્યાં આગળ.
ઓહો હો હો હો, તમે જબરો જંગ ખેલવા માંડે.
આ તો જબરો હતો.
હા, પેલા બે મસૂરો મળ્યા ગાય ગાય જેવા આમ એ એક ટીનોજી ને જવું. હા, આ પેલા કાકો ભત્રીજો.
કોણ? એ તો જયા હશે, મને ખબર નહીં. હું ખેતરમાં અહીં હતા હતા આવ્યો.
અરે આ કાલનું તમે જબરું અડીએ ચડાવ્યું હો બે દાડા હો.
હું શું કહું વડીલ, પેલો ચોર મળ્યો કાયા શર્ટ વાળો?
હા, ચોર મળ્યો નહીં સાહેબ,
હજુ ઓધો મા તમારા ગામમાં જ છે, હજુ ચોર અહીં જોઈ ગયો નહીં આગો.
ચોરની તપાસમાં છું હું તે, પણ આ મૂર્ખો એ કઈ સાચું કહેતા નહીં. હું જઈને આવ્યો એટલે હાતર ગેટે તે બધું તમે કહેતા ને પેલી ચોરી થઈ. હા, ટીનોજીને બધું કમ્પ્લીટ પૂછ્યું મેં, પણ ચોર મળ્યો નહીં, મારી હાથ નહીં આવ્યો.
ઓહો, ટીનું જે જ નહીં લીધું ને?
ના, એમને નહીં લીધું. અને મારા
ના ના સાહેબ, હું સાચું બોલું સાહેબ, હું તો નહીં અડું
સાચું બોલજો
સાહેબ મારી વાત સાંભળો, આ ભાઈઓ મારા.
એવો.
હા, ચોરી કરી ગમે તેવું કંઈક નોંધીનું કરો ને તો મને કીધા વગર ના રહે, મને એટલો વિશ્વાસ છે.
એ ડોહાભાઈ એવું ના કરે. ના
પેલું કપૂરજી કે
હા
કપૂરજી, તમારો વિશ્વાસ રાખવું પડે, હમણાં મને નહીં આવતો વિશ્વાસ.
હા, બરોબર છે. હજુ તો હું થોડો ઘણો વિશ્વાસ કાકો ભત્રીજો પણ ના રાખું, પણ આ બધા તો કમ્પ્લીટ ગાય જેવા હોય, એ નોતીનું કરે હ એટલે કશો વાંધો નહીં સાહેબ, ચોક્કસ એ
હા હા, હેડો, હું જાઉં છું બીજી જગ્યાએ જવાનું હોય, મને ફોન કરી દેજો મળે તરત.
કશો વાંધો નથી.
હા,
એ ચોર મળશે ને તો હું તમને તરત ફોન કરી દઈશ.
મારા રિંગ કરી દેજો.
હો અરે એ તમે નોતી નોતીને ઝઘડા શું કરો કરો ટીનુજી?
એવું નહીં કપૂરજી, આમને પણ ખબર ના પડે યાર, ટ્રેક્ટર નખાય હું હોરું.
હા હા, અરે નગીનજી, આપણે વાત તો અધૂરી રહી, તમે ચમા આયા હતા
હા,
બોલતા નહીં હો, બોલતા નહીં, કશું ના બોલતા, ના કઈ આ કપૂરજી
પેલો કાકો ભત્રીજો તો હોતર
શું આ કરી?
નહીં છોડે આપણા, ખબર પડી ને?
તો આ ગેટે અને હું ખેતર બજાર તો
એટલે હું કહું એમ જ રાખજો
સાચી વાત છે
હું જોઈ ગયો.
હો ને.
હા
કપૂરજી, સાચી વાત લેતા.
તો મેં કીધું કે કપૂરજીને કહું
ના કરાય, ના કરાય.
હા હા,
તો કે જા કહી દેજે જેવું કેવું હોય કે આમ બે લાફા મને માર્યા.
ઓ તારો ભલો થાય, પેલા બે મસૂરો
હા, બે મસૂરો એ મારા બે લાફા માર્યા ને એ કઈ કોઈ બાવરિયા અમને નતું કીધું એ હોતરા.
તમને થાપાટે. અને ગેટે શું કરતા હતા? ઓહો, હારું વસ્તુ તો હ ખરી.
હું કહું મારો રોમ મહાન હા, હું કપૂરજીને કહી દઉં.
હા બરોબર, તમે મારી જોડે આ બે મળ્યા ઓમ જયા. હા ટીનોજી ને તમારી આ તમારા ઘર બાજુ જયા, કઈ નોતીનું ના કરે.
તાર તમે તે પૂરો અહીંયા અરે કશો વાંધો નહીં, હું નોઈતીનું કરવાના.
હોવ હો, તમે જાઓ તમ તાર ઘેર હેડો.
હા હું જાઉં હું ઘેર જ તે હા ને કપૂરજી.
હો વાર્તા નહીં, શું કીધું?
આ વળતા નહીં તમે બે.
ના વાળી અમે તો લાલભાન બેજો લો ભાઈ.
ના વળીએ, ના ના વળીએ, ના વળીએ, ના વળીએ.
હા બસ આવરે જો.
હા અમે તો બે ભાઈઓ જેમ રાગ કરીને રહીશું.
અને મારી વાત સાંભળો ટીનોજી, એ ઘઉંની તમ તારે એવું લાગશે ને તો બગાડ ચેટલો થયો તમારે?
હા બોલો કપૂરજી.
હા કશું ને કપૂરજી, એમાં શું આપણે અમે તો બે ભાઈઓ જેવા જ રહીએ.
હા બસ એવું રાખવાનું ભયો ભયો.
હવે તો વાંધો નહીં.
હા આવા હંપી નો ને ભલા આદમી, મારે બીજો મેટલમાં હું પડ્યો હું
હા આપણે કશું નહીં, કશો વાંધો નહીં.
હા હા કશો વાંધો નહીં,
તમારે
સોલ્વ કરી દેવું.
કશો વાંધો નહીં.
જરૂર પડે ને તો ખાલી મને યાદ કરજો, હું આવી જાય
હા મને વિશ્વાસ છે તમારા ઉપર.
યાદ કરજો, અમે બે આવી જઈશું.
આવી જાય આવી જાય કપૂરજી, આવી જાય. લે હાડો લાલભા ફટાફટ.
હેડો હેડો ટીનુજી.
ઓય લાલભા, હું હું શું કહું, ખાલી આજનો દાડો તમારે ઘેર રહેવા દો ને મને, પેલો મને માન નાખશે યાર.
હા હા બોલો. વાત સાચી છે ટીનુજી, પણ મને અડધું આવ્યું પડે તમારા જોડે, તમારા જોડે જ છે.
ઓ વાત અરે કશો વાંધો નહીં, વસ્તુ મારી જોડે જ છે. ઓવે હું તમને અડધું આલે.
હાલ છો ને?
ઓવે અને હું શું કહું, પેલો કાકો ભત્રીજો જયા હે ને સોન જયા, પેલો અહીંયા જ છે.
હા એ આ વસ્તુ બધું એવું
ઓવે એની વારી પાડે છે. તમે મને ઘેર ભેગો કરો બાપા.
કશો વાંધો નહીં. તમે તમે મારા ઘેર હેડો.
હેડો હેડો હેડો, હિરણ જતા રહીએ તમારે ઘેર શોર્ટકટમાં.
એવું.
હારો. હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.